નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી GujjuGuruji યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ છ થી આઠ શાળા પસંદગી બાદ શું કરવું. મિત્રો, ઓગણત્રીસ તારીખે ધોરણ છ થી આઠની સામાજિક વિજ્ઞાન અને ભાષાની જે શાળા પસંદગીની પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે, ત્યારથી અત્યાર સુધીમાં નાના નાના જિલ્લા અને તાલુકાના વોટ્સઅપ ગ્રુપોમાં ઘણા બધા ઉમેદવારો ઉમેદવાર મિત્રો દ્વારા પોતપોતાની શાળાનું માત્ર પૂછવામાં આવે છે અથવા તો પોતાની અનુકૂળતા મુજબ અપડાઉન વિશેની માહિતી મેળવતા હોય છે. મિત્રો, આજના વિડીયોમાં એક નાનકડો એવો સંદેશ કે ખાસ કરીને બહારના જિલ્લામાં તમે નોકરી મેળવી હોય તો ઘણી બધી ચિંતા થતી હોય, પરંતુ આપ સૌને એક નાનકડી એવી વિનંતી કરવામાં આવે છે અને ખાસ કરીને જે નવા મિત્રો છે તે ખાસ ધ્યાન આપજો, ધ્યાનથી સાંભળજો. મિત્રો, તમારી અપડાઉન અને રહેવા જમવાની પણ ચિંતા ઘણી ઓછી થઈ જશે. મિત્રો, તમે જે નિમણૂક મેળવી છે એ છે એ ધોરણ છ થી આઠમાં મેળવી છે, એટલે તમારી શાળા છે એ કોઈ ઉજ્જડ શાળા નથી. ત્યાં કંઈ નહીં તો ધોરણ એકથી પાંચના જે શિક્ષક મિત્રો છે એ કામ કરતા જ હશે. એટલે સૌ પ્રથમ આપણું પહેલું કામ એ છે કે આપણી શાળા ક્યાં છે, શાળાનો સંપર્ક કરો. વોટ્સઅપ ગ્રુપમાં તમે જે કંઈ માહિતી મેળવો છો તેમાંથી જ સાથે સાથે પ્રયત્ન કરો એટલે તમે છે એ તમારા શાળાના આચાર્યના કોન્ટેક નંબર પણ મેળવી શકશો. એટલે મિત્રો, તો ઘણા બધા મિત્રોને તો એવી છે કે એસઓઈ સ્કૂલ હશે તો બાર તેર કે પંદરનો સ્ટાફ તેની શાળામાં હશે જ, અને આ મિત્રો છે એ આપણા જ શિક્ષક મિત્રો, આપણા જ ભાઈઓ બહેનો છે જે તમને મકાન ગોતવામાં, અપડાઉનમાં એવું બની શકે કે તમારે જ્યાંથી અપડાઉન કરવું હોય ત્યાંથી કોઈ તમારી જ શાળાના અથવા તો આજુબાજુની શાળાના મિત્રો અપડાઉન કરતા હોય તો ગોઠવાઈ જાય. પરંતુ મિત્રો, આપણે પહેલો પ્રયત્ન એ કરવાનો છે કે આપણી શાળાનો સંપર્ક કરો. બીજા બધું કોન્ટેક ગોતો એ તો બરાબર જ છે, પણ સૌથી મુખ્ય બાબત આપણી શાળાનો સંપર્ક કરવો એ ખૂબ જ જરૂરી છે. અને શાળાના સંપર્ક કર્યા બાદ તમને તમારા જ શિક્ષક મિત્રો દ્વારા ઘણી બધી સુવિધા અને તમે જે ગામ લીધું છે, તમે જે શાળા લીધી છે તે વાતાવરણથી સૌથી પરિચિત કોઈ હશે તો એ હશે તમારી શાળાના શિક્ષક મિત્રો. હું કે બીજા અન્ય કોઈ વ્યક્તિની તમે સલાહ લેશો તો એ સચોટ માહિતી નહીં આપીએ કે જેટલી માહિતી તમારી શાળાના જે મિત્રો છે એ તમને આપશે. એટલે દરેક મિત્રોને જે નવા ઉમેદવાર ધોરણ છ થી આઠના છે તેમને મારી ખાસ વિનંતી કે સૌપ્રથમ પોતપોતાની શાળાનો સંપર્ક કરો, ત્યાંથી તમને તમામ રસ્તા મળી રહેશે.
સાથે સાથે તમને શાળામાં હાજર થવા માટેનું શું પગલાં લેવા પડશે, શું પ્રોસેસ હશે તે જણાવી દઉં કે સૌપ્રથમ તો તમારા નિમણૂક ઓર્ડરમાં તારીખ છ અગિયારથી બાર અગિયાર સુધીમાં શાળામાં હાજર થવાનું લખેલું છે. મિત્રો, જેને નિમણૂક હુકમ મળી જાય જિલ્લા પંચાયત દ્વારા, આ નિમણૂક હુકમ અમુક મિત્રો ગ્રુપમાં એમ કહે છે કે શાળામાં આપવામાં આવશે. મિત્રો, નિમણૂક તમને મળી છે, શાળાને નહીં. એટલે નિમણૂક હુકમ તમારે મેળવવાનો છે અને નિમણૂક હુકમ લઈને શાળામાં જવાનો છે. તો આ નિમણૂક હુકમ મળી જાય પછી એકાદ દિવસની પણ આળસ કર્યા વગર છ તારીખે શાળાએ હાજર થઈ જાઓ, પહેલો જ દિવસ જ્યારે હોય ત્યારે, કારણ કે પાછળથી સિનિયોરિટી બાબતે ઘણી બધો આ અગત્યનું બની રહેતું હોય છે. એકાદ દિવસ મોડું હોય અને ક્યારેક ઓવર સેટઅપના પ્રશ્નો ભવિષ્યમાં થાય ત્યારે તમને પસ્તાવો થાય કે આના કરતાં એક દિવસ ટાઈમે હાજર થઈ ગયા હોત તો સારું હતું. એટલે સૌ મિત્રોને એક મુખ્ય સલાહ એ છે કે વેકેશન ખુલતા પહેલાં જ દિવસે જેમને નિમણૂક હુકમ મળી જાય તેઓ નિમણૂક હુકમ લઈ અને શાળાએ હાજર થઈ જાય. મિત્રો, આ નિમણૂક હુકમ તમને જે એક કોપીમાં આપવામાં આવે છે તેમાં જિલ્લા શિક્ષણ અધિકારી જે ડીપીઓ સાહેબ છે તેમની ઓરિજિનલ સહીવાળો નિમણૂક હુકમ હશે. આ નિમણૂક હુકમ ઓરિજિનલ છે એ આજીવન તમારી પાસે સાચવીને રાખવાનો છે. આ હુકમ દરેક વખતે તમારે કામ આવશે. શાળામાં હાજર થાવ ત્યારેથી શરૂઆતના એક બે મહિનામાં તમારે તેમની દસક જેટલી નકલ જોડવાની થશે, એટલે ક્યારેય પણ ભૂલથી ઓરિજિનલ નિમણૂક હુકમ ક્યાંય અપાઈ ન જાય તેનું ખાસ ધ્યાન રાખજો. બીજી બાબત છે હાજર રિપોર્ટ. હાજર રિપોર્ટ અમે અમારા ગુજરાતના ગુરુજનો વોટ્સઅપ ગ્રુપમાં પણ વર્ડ ફાઇલ છે એ શેર કરી હતી. મોટાભાગની સ્કૂલોમાં હાજર રિપોર્ટ અવેલેબલ હશે જ, અથવા આચાર્ય છે એ પોતાના કોમ્પ્યુટરમાં બનાવી અને તમને હાજર લેતા હોય છે, અને આ હાજર રિપોર્ટમાં આચાર્યની સહીવાળો એક નકલ છે એ તમને આપશે, જે તમારા નિમણૂક હુકમની સાથે સાથે શાળામાં હાજર થયાનો રિપોર્ટ છે એ પણ તમારે આજીવન સાચવી રાખવો. પછી છે એ સાલ સલગતના પ્રમાણપત્ર બાબત શાળા પસંદગી પહેલાં અને અત્યારે ઘણા બધા મિત્રો છે એ વોટ્સઅપ ગ્રુપોમાં અનેક સવાલો કરતા હોય છે. મિત્રો, સાલ સલગતનું પ્રમાણપત્ર જે તમારા ઓર્ડરમાં પાછળ ત્રીસ દિવસમાં કઢાવવાનું લખ્યું છે તેમાં સાલ સલગતની સાથે સાથે ગુનાહિત પ્રવૃત્તિઓમાં સામેલ નથી એવો દાખલો રજૂ કરવાનો છે. તો આ ગુનાહિત પ્રવૃત્તિઓનો દાખલો માત્ર પોલીસ સ્ટેશનેથી જ મળી શકે. ઘણા બધા પોતપોતાની અનુકૂળતા મુજબ સવાલ કરતા હતા કે ધારાસભ્યનું ચાલે, બારમાનું ચાલે, કોલેજનું ચાલે, પણ મિત્રો તમે સર્વિસમાં લાગ્યા બાદ અને આ બધા પ્રમાણપત્રો હવે પછીની જે વાત છે એ બને ત્યાં સુધી તમારે શાળાના આચાર્યની સલાહ મુજબ આગળ વધો તો ખૂબ સારું, કારણ કે ઘણી વખત મોટાભાગના તાલુકા જિલ્લામાં અલગ અલગ ફોર્મેટ મુજબ માગતા હોય છે. એટલે સૌ પ્રથમ તમારી શાળાના સંપર્ક કર્યા બાદ તમારા શાળા દ્વારા જે સૂચના આપવામાં આવે એ મુજબનું પ્રમાણપત્ર તમે કઢાવજો, ખોટી ઉતાવળ કરવાની જરૂર છે નહીં. જામીન ખત, જામીન ખત બાબતે એકથી પાંચ વખતે પણ ઘણી બધી મુશ્કેલીઓ ઘણા બધા મિત્રોને પડી હતી. આ ચાલ ચલગતનું પ્રમાણપત્ર કઈ રીતે મેળવવું અને જામીન ખત કઈ રીતે કરવું, જેનો વિગતવાર વિડીયો પણ અમારી યુટ્યુબ ચેનલ ઉપર ટૂંક સમયમાં તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. જામીન ખત એટલે કે ત્રણ લાખનો બોન્ડ, આપણે જો અધવચ્ચેથી ત્રણ વર્ષ પહેલાં નોકરી મૂકી દઈએ તો સરકારને ત્રણ લાખ ભરવાના થાય તે બાબતનું જામીન ખત કરવાનું છે. આ ઉપરાંત મેડિકલ ફિટનેસ સૌથી અગત્યનું, નોકરીએ સરકારી નોકરીએ લાગ્યા બાદ મેડિકલ ફિટનેસ કઢાવવાનું થતું હોય છે, તો એ પણ તમને તમારા શાળા દ્વારા અને તાલુકા શિક્ષણાધિકારીની જે કંઈ સૂચના હશે એ મળી જાય પછીથી તમારે છે આ બાબતે આગળ વધવાનું છે. તમારે જિલ્લાની જે સિવિલ હોસ્પિટલ છે ત્યાંથી તમારે મેડિકલ ફિટનેસ કઢાવવાનું થાય છે, પણ પરંતુ આ છે એ શાળામાં હાજર થયા બાદ કઢાવવાનું થતું હોય છે. બેંક એકાઉન્ટ, બેંક એકાઉન્ટ બાબતે અત્યારે હજી આપણી પાસે ચાર પાંચ દિવસ છે, ત્યારે વિચારવા જેવું છે કે તમારી શાળાનો કોન્ટેક્ટ કર્યા બાદ તમારા આચાર્યને પૂછી જુઓ. મોટા ભાગના જિલ્લાઓમાં એસબીઆઈમાં જ શિક્ષકોના એકાઉન્ટ ચાલે છે, એટલે જો તમારી પાસે એસબીઆઈ બેંક એકાઉન્ટ ના હોય તો ચાર પાંચ દિવસમાં આ એસબીઆઈ બેંકમાં એકાઉન્ટ ખોલાવી લેવું. ખાસ કરીને જે મહિલા ઉમેદવારો છે તેમણે અત્યાર સુધીમાં જો પોતાના હસબન્ડના નામે એકાઉન્ટ ખોલાવેલું હોય તો તમારા તમામ ડોક્યુમેન્ટ છે એ તમારા પિતાના નામે હશે, એટલે બેંક એકાઉન્ટમાં તમારા પિતાના નામે ફેરફાર કરાવી લેવો, જે આગળ તમારે સીપીએફ અને નિવૃત્તિ સમયે ખૂબ જ અગત્યનું બની રહેશે. સર્વિસ બુક, મિત્રો સર્વિસ બુક છે એ દરેક ઉમેદવારને બે સર્વિસ બુક, એક ઓરિજિનલ અને એક પોતાની પાસે રાખવાની ડુપ્લિકેટ, આમ લેવાની થતી હોય છે. જે આપણે પોતાએ કોઈ બુક સ્ટોલ કે સ્ટેશનરીમાંથી ખરીદવાની થતી હોય તો વેકેશનમાં આપની અનુકૂળતા મુજબ બને ત્યાં સુધી ત્રણસો પેજની સર્વિસ બુક છે એ બે સર્વિસ બુક ખરીદીને રાખવી, જેના અંદાજિત અલગ અલગ બુક સ્ટોલમાં ભાવ પણ ત્રણસોથી સાડી ત્રણસો આજુબાજુ હોય છે. તો આ સર્વિસ બુક છે એ અને બેંક એકાઉન્ટ, આ બંને કામ અત્યારે છે એ આપણે સરળતાથી કરી શકીએ. અને બાકીનું તમારી શાળાના સંપર્ક કર્યા બાદ શાળા દ્વારા જે સૂચના આપવામાં આવે છે તે મુજબનું આગળનું કાર્ય કરવાનું રહેશે. શાળામાં કોઈ પણ મુશ્કેલી પડતી હોય તો અમારો સંપર્ક પણ કરી શકો છો. અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.